हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
ભાજપના જિલ્લા કાર્યાલય ખાતે વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓની ગ્રામ પંચાયતમાં નવા ચૂંટાઈ આવેલ સરપંચો અને સદસ્યો માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યભાઈ ઝાલા, જિલ્લા ભાજપ પ્રભારી રાજુભાઈ પાઠક અને ભાજપ જિલ્લાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન વડોદરા જિલ્લામાંથી ચૂંટાયેલા તમામ સરપંચો અને પંચાયતના સદસ્યોને શાલ ફુલહાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર જિલ્લા તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. દાયિત્વના પ્રારંભે નવા સરપંચો માટે પ્રેરણાદાયી ભાષણો અને વિકાસની દિશામાં સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગેવાનો દ્વારા ગ્રામ્ય સ્તરે વિકાસના કામો યોગ્ય રીતે યોજાય તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ભવિષ્યમાં સશક્ત ગામ અને સમૃદ્ધ gujarat માટે એક પાયા તરીકે આ કાર્યક્રમ મહત્વપૂર્ણ સાબિત થયો છે.
વડોદરા જિલ્લાની અંદર અને ગુજરાતભરની અંદર હમણાં ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ, ઘણા બધા સરપંચો પણ ચૂંટાઈને આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા વતી જે સરપંચો ચૂંટાઈને આવ્યા છે એ સૌ સરપંચોનું સન્માન ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા કરવામાં આવ્યું છે, રાખવામાં આવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સરપંચો આજે ઉપસ્થિત રહેવાના છે. અને આ સન્માનના કાર્યક્રમની અંદર અમારા પ્રભારી શ્રી ભાઈ શ્રી રાજેશભાઈ, અમારા સાંસદ, અમારા ધારાસભ્યો અને પાર્ટીના સૌ હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહેવાના છે. અને હમણાં જ અમારો સન્માનનો કાર્યક્રમ ઉપર શરૂ થવાનો છે, ત્યારે આપ સૌ સરપંચ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, જોડાયેલા છે અને અમારા જેટલા પણ સરપંચો ચૂંટાયા છે એમનું આજે અમે સન્માન કરવાના છે.
કેટલા સરપંચ ટોટલ આવ્યા છે આજે? ક્યાં ક્યાંથી આવ્યા છે? કેટલા સરપંચ છે?
વડોદરા જિલ્લાની અંદર આઠ તાલુકા પંચાયત, અમારા આઠ તાલુકા છે. એ તાલુકામાંથી જે જે એક એક વિધાનસભાની અંદર કદાચ ક્યાંક ચાલીસ બેતાલીસ હોય, ક્યાંક વીસ બાવીસ હોય, આવા સરપંચ આખા જિલ્લાની અંદરથી લગભગ બસો અને સાઠ જેટલા સરપંચોની ચૂંટણી હતી. એમાં જે ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે રહેલા છે એવા સૌ સરપંચોનું અમે સન્માન કરવાના છે.
આપ સૌ જાણો છો, લોકશાહીમાં પાયાના સ્તંભ એટલે કે ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી.
ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં સામાન્યતઃ મેન્ડેટની પ્રથા હોતી નથી, પરંતુ સરપંચો મોટે ભાગે રાજકીય પક્ષો સાથે જોડાયેલા વ્યક્તિઓ જ ચૂંટણી લડતા હોય છે. પ્રમુખશ્રીએ જણાવ્યું એમ બસો સાહીઠ જેટલા સરપંચોની ચૂંટણીમાંથી લગભગ એંસી ટકા જેટલા સરપંચો ભારતીય જનતા પાર્ટીની માન્યતાવાળા ચૂંટાયા છે. બાકીના કેટલાક સરપંચો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા પ્રમુખશ્રી સાથે અને અમારા સૌ આગેવાનો પાસે વ્યક્ત કરી છે. એટલે આજે લગભગ નેવુંથી પંચાણું ટકા જેટલા નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ, એમના પ્રતિનિધિઓ ભારતીય જનતા પાર્ટીમાં દ્વારા સન્માનિત થવા જઈ રહ્યા છે, જોડાવા જઈ રહ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ કે વડોદરા જિલ્લામાં લોકશાહીના પાયાના સ્તંભ જેવા સરપંચો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે અને જોડાઈને સૌ વિકાસના કાર્યોમાં મોદી સાહેબે જે પ્રકારે ગુજરાતની જનતાને છેવાડામાં બેઠેલા માણસ સુધી પહોંચવાની વાત કરી છે, એ દિશામાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સુપેરે કામ કરી રહી છે અને કામ કરશે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।